નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર 21 સામાજિક પરિવર્તન પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ solution કરીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પહેલો પ્રશ્ન સ્વાધ્યાયનો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. ભારતીય બંધારણમાં કયા બાળ અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો પેલું છે કે દરેક બાળકને સામાજિક સુરક્ષા દ્વારા સામાજિક વિકાસ સાધીને સ્વચ્છ અને કુદરતી જીવન જીવવાનો અધિકાર છે. જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મનો ભેદભાવ વિના બાળકને જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર છે. કોઈ પણ બાળકને ખાસ કારણ સિવાય માતા પિતાથી અલગ કરી શકાય નહીં. દરેક બાળકને શિક્ષણ મેળવવાનો મૂળભૂત અને કાનૂની અધિકાર છે. બાળકને તેમના જૂથ પ્રમાણે રમતગમત અને મનોરંજન મેળવવાનો અધિકાર છે. દરેક બાળકને કોઈપણ પ્રકારની શારીરિક, માનસિક રીતે શોષણ સામે હક મેળવવાનો પણ અધિકાર છે. દરેક બાળકને પોતાની રીતે અભિવ્યક્તિ કરવાનો, મંડળો રચવાનો પણ અધિકાર છે. નંબર 2 મિત્રો, વૃદ્ધોની સમસ્યાઓ વર્ણવો તથા તેમના રક્ષણ અને કલ્યાણ સંબંધી જોગવાઈઓ વર્ણવો. આજે મિત્રો આપણે જોઈએ તો સમાજની અંદર વિભક્ત કુટુંબ પ્રણાલી જોવા મળે છે, જેની ઘેલછાના કારણે આજના સંતાનો પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમની અંદર ધકેલી દે છે અને પોતાના કૌટુંબિક અને નૈતિક ફરજો ભૂલી જાય છે. પરિણામે વૃદ્ધો નિસહાય સ્થિતિની અંદર જીવી રહ્યા છે. સંયુક્ત કુટુંબની અંદર રહેતા વૃદ્ધો કરતાં સાર સંભાળ બહુ ઓછી લેવાય છે. સમાજની અંદર જેમ જેમ મિત્રો વિભક્ત કુટુંબો થતા જાય છે તેમ તેમ વૃદ્ધોની સમસ્યાઓ ગંભીર બનતી જાય છે. આમ વૃદ્ધોને ઘરડા ઘરમાં રહેવાની ફરજ પડે છે. વૃદ્ધોના રક્ષણ તેમજ કલ્યાણ માટે સરકારે કરેલી જોગવાઈઓ નીચે પ્રમાણે છે. કેન્દ્ર સરકારે ઈસવીસન 1999ની અંદર વૃદ્ધો અંગેની રાષ્ટ્રીય નીતિ અમલમાં મૂકી છે. આ નીતિ દ્વારા વૃદ્ધોને પેન્શન રૂપી આર્થિક મદદ આપવામાં આવે છે. સિનિયર સિટીઝન્સ માટેની સ્કીમ હેઠળ વૃદ્ધોને બેંક અને પોસ્ટ ઓફિસમાં મૂકેલી ડિપોઝિટ ઉપર વધુ વ્યાજ આપવામાં આવે છે. રાજ્ય સરકારે પ્રત્યેક જિલ્લાની અંદર ઘરડા ઘર પણ ખોલ્યું છે અને શહેરોની અંદર વૃદ્ધો માટે અલગ બગીચા પણ બનાવાયા છે. પ્રશ્ન નંબર 3, માહિતી મેળવવાના અધિકારના હેતુઓ જણાવી માહિતી મેળવવાની પ્રક્રિયા જણાવો. તો માહિતી મેળવવાના અધિકારના હેતુઓની વાત કરીએ તો બધા સરકારી તંત્રો, સંસ્થાઓ આ કામગીરીની અંદર સ્વચ્છ, પારદર્શક, સરળ અને ઝડપી થાય, તેમની જવાબદારીઓને ઉત્તેજન મળે તે હેતુથી માહિતી મેળવવાનો અધિકાર મિત્રો 2005ની અંદર બનાવવામાં આવ્યો છે. માહિતી મેળવવાની પ્રક્રિયા કેવી છે? તો માહિતી અધિકાર અન્વયે અરજદારે નિયત નમૂનાની અંદર નિર્ધારિત ફીની રકમ રૂપિયા 20 રોકડા અથવા તો postal order non judicial stamps સાથે અરજી મોકલવાની હોય છે. અરજી જે છે તમારે સ્વ હસ્તાક્ષરની અંદર ટાઈપ કરેલી કે ઈમેલ દ્વારા જ જે તે વિભાગની અંદર કરી શકાય છે. અરજદારની અરજી મળ્યાની પહોંચ જે તે કર્મચારીએ ઇનવર્ડ નંબર સાથે પરત આપવાની હોય છે. માહિતી મેળવવા માટે અરજદારની અરજીઓનો 30 દિવસની અંદર નિકાલ કરવાનો હોય છે.
જો માહિતી સાર્વભૌમત્વ, સલામતી કે હિતને સ્પર્શતી ગોપનીય બાબતો હોય તો તે માહિતી આપવાનો ઇનકાર કરી શકાય છે. જે તે વિભાગ 30 દિવસની અંદર માહિતી ન આપે તો અધિકારીઓને અપીલ કરી શકાય છે. અરજદાર 90 દિવસની અંદર રાજ્યના મુખ્ય માહિતી અધિકારીને અપીલ કરી શકે છે. નંબર 4, બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ સમજાવો. તો કેન્દ્ર સરકારે 2009ની અંદર 6થી 14 વર્ષના બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારોનો કાયદો અમલમાં મૂક્યો છે. 14 વર્ષ પૂરા થયા હોય તો પણ બાળકોનું પ્રાથમિક શિક્ષણ પૂરું કરે ત્યાં સુધી મફત શિક્ષણ આપવું. 6થી 14 વર્ષના બાળકોને તેના ઘરની નજીકની શાળાની અંદર પ્રવેશ આપવો. જન્મનું પ્રમાણપત્ર ન હોય તો પણ પ્રવેશ માટે ઇનકાર કરી શકાય નહીં. શાળામાં પ્રવેશ વખતે બાળકની ઉંમર 6 વર્ષની હોવી જોઈએ. હોસ્પિટલનો રેકોર્ડ, જન્મનો દાખલો અથવા તો સોગંદનામાના આધારે પ્રવેશ આપી શકાય. કોઈપણ જાતના ભેદભાવ વિના બાળકને પ્રવેશ જે છે તે આપવો ફરજિયાત છે. પ્રવેશ માટે બાળકના માતા પિતા પાસેથી કોઈપણ પ્રકારની ફી લઈ શકાય નહીં. બાળકને પ્રવેશ વખતે કોઈપણ પ્રકારની પરીક્ષા પણ લઈ શકાશે નહીં. શાળાના શિક્ષકો ખાનગી ટ્યુશનની પદ્ધતિ પણ કરી શકશે નહીં. કોઈપણ બાળકને શાળામાંથી કાઢી શકાશે નહીં. નંબર 5, રાષ્ટ્રીય અન્ન સુરક્ષા ધારા અન્વયે અનાજ સંબંધી વિવિધ વર્ગોને મિત્રો અનાજ વિતરણ સંબંધી તથા જાહેર વિતરણ પ્રણાલી સંબંધિત જોગવાઈઓ વિગતે ચર્ચો. તો ભારત સરકારે 5 જુલાઈ 2013ના રોજ રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદો પસાર કર્યો છે. આ કાયદા મુજબ મા અન્નપૂર્ણા યોજના મુજબ જરૂરિયાતમંદ ગરીબ વર્ગના કુટુંબોને વ્યાજબી ભાવના અનાજ જે છે તે આપવામાં આવે છે અને પ્રત્યેક કુટુંબને પ્રતિ માસ 35 કિલોગ્રામ અનાજ જે છે મિત્રો મફત આપવામાં આવે છે. જેમાં પ્રતિમાસ વ્યક્તિ દીઠ 5 કિલોગ્રામ અનાજમાં 2 કિલો ઘઉં, 3 કિલો ચોખા, જાડું અનાજ 1 કિલોના ભાવે જે છે મિત્રો 1 રૂપિયાના ભાવે આપવામાં આવે છે. ગર્ભવતી સ્ત્રીઓને પ્રસૂતિ સહાય રૂપે 6000 રૂપિયા આપવામાં આવે છે. જાહેર વિતરણ પ્રણાલીને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવા માટે બાયોમેટ્રિક ઓળખ, EPIC code, barcoded ration card, web કેમેરાથી ઇમેજ જેવા પગલાં ભરવામાં આવ્યા છે. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. સામાજિક પરિવર્તન થવાના મુખ્ય પરિબળો જણાવો. તો સામાજિક પરિવર્તનની અંદર સામાજિક સંસ્થાઓ તેમજ સામાજિક સંબંધો મૂલ્યની અંદર આવતું પરિવર્તન સામાજિક પરિવર્તન કહેવાય છે. સામાજિક પરિવર્તનના મુખ્ય પરિબળો છે તો આજે સમાજની અંદર સામાજિક સંબંધો, લગ્ન પ્રથા, જીવનશૈલી, સાહિત્ય અને લલિત કલા વગેરેના પરિવર્તનો આવ્યા છે, જેને આપણે સાંસ્કૃતિક પરિવર્તન કહેવાય છે. રહેઠાણોના બાંધકામની અંદર અદ્યતન શૈલીની અંદર પરિવર્તન આવ્યું છે.
ભૌતિક સુવિધાના લીધે લોકોના જીવન ધોરણની અંદર પરિવર્તન આવ્યું છે. આ ઉપરાંત સાંસ્કૃતિક, રાજકીય, શૈક્ષણિક, વૈચારિક પરિબળ તેમજ પ્રસાર પ્રસારના માધ્યમો જેવા પરિબળોની અસરના કારણે સામાજિક પરિવર્તન શક્ય જે છે તે બન્યું છે. પ્રશ્ન નંબર 2, કાયદાના સામાન્ય જ્ઞાનની જાણકારી સાથી જરૂરી બની છે. તો ભારતના બંધારણ અને કાયદાની સામાન્ય જાણકારી હોય તો આપણે આપણા અધિકારો સારી રીતે ભોગવી શકીએ છીએ. આપણે જુદા જુદા પ્રકારના કાયદા જાણતા હોઈએ તો કાયદાનો ભંગ ન થાય તેવું વર્તન કરી શકીએ. સમાજ, રાષ્ટ્ર પ્રત્યેની આપણી ફરજો સારી રીતે નિભાવી શકીએ. શોષણ સામે અન્યાય વિરુદ્ધ લડવા કેવા કાયદેસર પગલાં લઈ શકાય તેનો માર્ગદર્શન મેળવી શકીએ. બંધારણે આપેલા મૂળભૂત હકો ભોગવી શકીએ. આથી દરેક નાગરિકને કાયદાનું સામાન્ય જ્ઞાન હોવું જોઈએ. નંબર 3, બાળ વિકાસ એ આર્થિક વિકાસની પૂર્વ શરત છે, સમજાવો. તો બાળકો એ રાષ્ટ્રની સંપત્તિ છે અને આવતીકાલનું ભવિષ્ય છે. જો બાળકો શિક્ષિત હશે તો સારા નાગરિક બનીને કુટુંબ, સમાજ અને રાષ્ટ્રના વિકાસની અંદર યથાશક્તિ ફાળો આપી શકશે. આવા બાળકો દેશ માટે આશીર્વાદરૂપ અને વરદાનરૂપ બની શકે છે. કોઈ પણ રાષ્ટ્રનો આધાર તેના બાળકોના સર્વાંગી વિકાસ ઉપર રહેલો છે. તેથી બાળકોને સારી રીતે વિકાસ થવો જોઈએ. આથી તેમનો શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસ પણ થવો જોઈએ. પ્રશ્ન નંબર મિત્રો 4, ભ્રષ્ટાચાર નાથવાના સરકારી પ્રયાસો જણાવો. તો ભારત સરકારે ઈસવીસન 1964ની અંદર કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની સ્થાપના કરી છે. આ બ્યુરો સરકારી અધિકારીઓ વિરુદ્ધ થયેલા ભ્રષ્ટાચારની તપાસ કરે છે અને જો આરોપ સાચો સાબિત થાય તો તે ગુનેગારને અદાલતની અંદર શિક્ષા કરાવે છે. ગુજરાતની અંદર આ સંસ્થાની મુખ્ય કચેરી અમદાવાદની અંદર મિત્રો આવેલી છે, શાહીબાગ વિસ્તારની અંદર. અને કોઈ પણ વ્યક્તિ 1800 2334 44 44 ટોલ ફ્રી ઉપર ફરિયાદ કરી શકે છે. ઈસવીસન 1988ની અંદર ભ્રષ્ટાચાર વિરોધી અધિનિયમ અમલમાં મૂક્યો છે. આ અધિનિયમ અનુસાર લાંચ, રૂશ્વત, છેતરપિંડી, સત્તાનો દુરુપયોગ વગેરે બાબતોની અંદર શિક્ષાપાત્ર ગુનો ગણાય છે. તાજેતરની અંદર બ્લેક મની એક્ટ 2005ની અંદર પણ અમલ મુકાયેલો છે. આ ઉપરાંત લોકપાલ અને લોકાયુક્તની નિમણૂકની જોગવાઈ કરીને સરકારે કાળું નાણું શોધવાના અને ભ્રષ્ટાચાર નાથવાના પ્રયાસો કર્યા છે. પ્રશ્ન નંબર મિત્રો 5, અન્ન સલામતી વિધેયકના હેતુઓ શું છે? તો અન્ન સુરક્ષા એટલે દરેક વ્યક્તિ માટે સ્વચ્છ જીવન માટે પૂરતું પોષણક્ષમ આહારની પ્રાપ્તિ. 5 જુલાઈ 2013ના રોજ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદાની જોગવાઈ કરવામાં આવી. દેશની વધતી જતી જનસંખ્યાની માંગ સંતોષવી તેમજ સસ્તા દરે પૂરતા પ્રમાણમાં ગુણવત્તાયુક્ત અનાજ પૂરું પાડવું એ સરકારનો મિત્રો શું છે, એની ફરજ છે. જાહેર વિતરણ પ્રણાલીને વધુ સંગીન, સરળ અને પારદર્શક બનાવી બાળકોની અંદર કુપોષણની સમસ્યા નિવારવા યોગ્ય પ્રબંધ કરવો. બીપીએલ હેઠળ જીવતા જે કુટુંબો છે તેને પોષણક્ષમ આહાર રૂપે રાહત દરે પૂરતા પ્રમાણમાં અનાજ પૂરું પાડવું.
પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. તો બાળ શ્રમિકની માંગનું પ્રમાણ શા માટે વધુ હોય છે? તો બાળ શ્રમિકોની માંગનું પ્રમાણ વધુ હોવાનું કારણ મિત્રો નીચે મુજબ છે. બાળ શ્રમિકોની વધારે સંખ્યા હોવાથી તેમને સહેલાઈથી મોટી સંખ્યામાં મળી રહે છે. પોતાને રોજગારી રાખનાર માલિકનો વિરોધ કરી શકતો નથી, કેમ કે સંગઠનનો અભાવ છે. ગામડાઓના વિસ્તારની અંદર શિક્ષણની સગવડો પૂરતી હોતી નથી, તેથી તેમની માતા પિતાઓ તેમજ કુટુંબની જરૂરિયાતો પૂરી કરવા માટે મજૂરી કામ કરવા માટે મોકલી દે છે. મોટી વયના શ્રમિકો કરતાં બાળ શ્રમિકો પાસે ઓછા વેતને કામ કરાવી શકાય છે. બાળ શ્રમિકોને કઠિન અને જોખમી કામ કરતા ઓછા વેતનમાં કરાવી લે છે. ગમે તેમ ધમકાવીને, ડરાવીને અને લાલચ આપીને મિત્રો કામ કરાવી શકાય છે. નાગરિકના મૂળભૂત અધિકારો જણાવો. બંધારણીય ઇલાજોનો અધિકાર, શોષણ વિરોધી અધિકાર, સમાનતાનો અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર. નંબર 3, બાળ મજૂરીના વિવિધ સ્વરૂપો વર્ણવો. તો મોટા ભાગના ક્ષેત્રોની અંદર બાળ શ્રમિકો કામ કરતા જોવા મળે છે, જેમ કે હોટલો, ફેક્ટરીઓ, ઈંટોનો ભઠ્ઠાઓ વગેરેમાં. આ ઉપરાંત ઘર નોકર તરીકે ચાની લારીઓ, લારી ખેંચવી, અખબારનું વેચાણ કરવું, પ્લાસ્ટિકનો ભંગાર વીણવો વગેરે કામની અંદર પણ બાળ મજૂરો આપણને જોવા મળે છે. ભ્રષ્ટાચાર ભાવ વધારાનું એક કારણ છે, શા માટે? તો ભ્રષ્ટાચાર કાળા નાણાંનું સર્જન કરે છે. ખરીદ શક્તિ વધવાથી બજારમાં ચીજવસ્તુઓ અને સેવાઓની માંગમાં વધારો થાય છે. આની સામે ચીજવસ્તુઓનો પુરવઠો માંગના પ્રમાણમાં વધી શકતો નથી. બજારની અંદર પુરવઠા અને માંગ વચ્ચે અસમતુલા ઊભી થાય છે. ચીજવસ્તુઓ અને સેવાઓની કિંમતમાં એક સાથે ઊંચા દરે વધારો થાય છે અને તેથી ભાવ સપાટી ઊંચે જાય છે. આજે કહી શકાય કે ભ્રષ્ટાચાર ભાવ વધારાનું એક કારણ છે. માં અન્નપૂર્ણાની જોગવાઈઓ કઈ કઈ છે તે મહત્વની જોગવાઈઓ આપણે લખીશું. તો ભારત સરકારે 5 જુલાઈ 2013માં રાષ્ટ્રીય અન્ન સલામતીનો કાયદો પસાર કર્યો છે. આ કાયદો અન્વયે ગુજરાત સરકારે મા અન્નપૂર્ણા યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મધ્યમ વર્ગના કે ગરીબ કુટુંબોને જાહેર વિતરણ પ્રણાલી એટલે કે પીડીએસ હેઠળ વ્યાજબી ભાવની દુકાનો દ્વારા પ્રતિ માસ વ્યક્તિ દીઠ 5 કિલોગ્રામ અનાજ, જેમાં ઘઉં 2 રૂપિયા પ્રતિ કિલો, ચોખા 3 રૂપિયા પ્રતિ કિલો અને જાડું અનાજ 1 રૂપિયા પ્રતિ કિલોના ભાવે આપવામાં આવે છે. આ યોજનાનો લાભ મેળવતા કુટુંબોની બચત વધશે, જેથી તેઓ અન્ય વપરાશી ચીજવસ્તુઓ ખરીદીને પોતાનું જીવન ધોરણ સારું બનાવી શકે છે. આ યોજના અન્વયે ગુજરાતના લગભગ 3.62 કરોડ જરૂરિયાતમંદ લોકોને રાહત જે છે એ અનાજ આપીને તેમને અન્ય સુરક્ષા બક્ષી છે. પ્રશ્ન નંબર 4, નીચેના દરેક પ્રશ્નને નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પહેલું છે, ભારતીય સમાજની અંદર પરિવર્તન લાવનારું મુખ્ય પરિબળ કયું છે? તો પશ્ચિમીકરણ. સાચો જવાબ આવે છે સી. નંબર 2, માનવ હકોનું ઘોષણાપત્ર કોણે ઘોષિત કર્યું? તો બી, સંયુક્ત રાષ્ટ્રો.
પ્રશ્ન નંબર 3, વિશ્વ વૃદ્ધિ દિનની ઉજવણી કઈ તારીખે થાય છે? તો 1 ઓક્ટોબર. નંબર 4, નીચેનામાંથી કઈ માહિતી આપવાનો ઇનકાર કરી શકાય છે? તો મિત્રો, રાષ્ટ્રીયને અખંડિતતા, સાર્વભૌમત્વની જે બાબતો છે એ માહિતી આપવાનો ઇનકાર કરી શકાય છે. નંબર 5, મફત શિક્ષણ મેળવવાના કાયદામાં કઈ બાબતોની જે છે મનાઈ કરેલી છે? તો પ્રવેશ સમયે કેપિટેશનની જે ફી છે એ લેવાની મિત્રો જે છે મનાઈ કરી શકાય છે. પ્રશ્ન નંબર 6, જાહેર વિતરણ પ્રણાલીને વધુ સુદૃઢ બનાવવા નવી કઈ બાબતો અમલમાં મૂકી છે? તો બાયોમેટ્રિક ઓળખ એટલે કે અંગૂઠો મૂકવાનો છે. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ solution પૂર્ણ થાય છે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક કરી, તમારા મિત્રો સુધી શેર કરી, આગળના વિડીયો જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.